મોટા ખુટવડા થી ઉગલવાણ ગામને જોડતો મુખ્ય માર્ગ હાલ બિસ્માર હાલતમાં પહોંચ્યો છે અને સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. ભાવનગર જિલ્લાના મહુવા જેસર તાલુકાની સીમા પર આવેલો આ માર્ગ છેલ્લા કેટલાક સમયથી અત્યંત દયનીય સ્થિતિમાં છે. રોડ પર ઊંડા ખાડા, ધોવાઈ ગયેલા નાળા તથા તૂટેલા ભાગો કારણે સામાન્ય વાહનચાલન પણ જોખમજનક બની ગયું છે. રોજિંદા આવતા જતા લોકો, વિદ્યાર્થીઓ તથા ખેડૂતો માટે આ માર્ગ મરણમાર્ગ સમાન બની ગયો છે. ખાસ કરીને વરસાદી દિવસોમાં અહીંથી પસાર થવું જાણે જીવને જોખમમાં મૂકવાનું સમાન છે. ટ્રેક્ટર, બાઇક, રિક્ષા સહિતના વાહનોને વારંવાર અટકવું પડે છે, તો ઘણીવાર વાહનો ખાડાઓમાં ફસાઈ જાય છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, આ રોડ પર રોજ અકસ્માતનો ભય રહે છે. બાળકો સ્કૂલ જાય ત્યારે દિલ ધડકતું રહે છે. અનેકવાર રજૂઆત કરી છતાં તંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી. બીજા એક રહેવાસીએ ગાઢ વ્યથાથી કહ્યું, રોડ પર ખાડા છે કે ખાડામાં રોડ છે એ સમજાતું જ નથી. આવજાવ મુશ્કેલ બની ગઈ છે. ટ્રેક્ટર પસાર થવામાં મુશ્કેલી પડે છે, તો બાઇક ચાલકની શું હાલત થતી હશે? ખેડૂતોનું પણ કહેવું છે, પાક લઈને ખેતરમાંથી બહાર આવવું મુશ્કેલ બન્યું છે. નાળાઓ ધોવાઈ ગયા છે, રોડ તૂટીને ખંડેર થયો છે. કોઈ મોટો અકસ્માત થાય પછી જ કદાચ તંત્ર જાગશે. સ્થાનિકોની સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક માર્ગની મરામત શરૂ કરવામાં આવે, લોકોને સુરક્ષિત વાહન વ્યવહાર મળે અને જીવને જોખમમાં મૂકતો આ મુખ્ય માર્ગ તરત જ સુધારવામાં આવે. નાગરિકોનું મત છે કે હાલની સ્થિતિ જોતા તાત્કાલિક રિસર્ફેસિંગ, નાળાનું પુનઃબંધાણ અને માર્ગનું સશક્તિકરણ કરવું અત્યંત જરૂરી છે.
મારું ગામ મોટા ખુટવડા, મહુવા તાલુકો અને જિલ્લો ભાવનગર, અને ઉગલવાણ જવા માટેનો રસ્તો છે આ. અને આ નિશાળિયા ખોટો મોટા ખુટવડા ગામે આવે છે, પણ એને તે તકલીફ પડે છે. અને દવાખાના છે, દવાખાને આવવામાં તકલીફ પડે છે. દવાખાને આવતા હોય તો છતાં એ હેરાન થાય છે અને ખેડૂતો હેરાન થાય છે, બધા વાહનવાળા હેરાન થાય છે. કંઈકના એક્સિડન્ટ થઈ ગયા છે અહીંયા, કંઈક ફોર વ્હીલે તોડી નાખી છે, કોઈકને ટ્રેક્ટરે ઊંધું પડેલું છે આમાં. અને ભાઈ માથોડા સામું ખાડો પડી ગયો છે આ. તો એ હવે સરકાર આમાં ધ્યાન નથી દેતું.